હાય દોસ્તો, આજે અમે થોડોક મોડો વિડીયો બનાવ્યો છે. આજે મારે હિન્દીની ટેસ્ટ હતી, તો હિન્દીના ટેસ્ટમાં મેં બધું જ સાચું લખી નાખ્યું છે. હાય ફ્રેન્ડ્સ, કાલ કલોલની પરીક્ષા છે, તો આજે કલોલની તૈયારી કરવાની.
તૈયાર નહીં કરવાની નહીં તો કેવું લક્ષો કેવું તું?
જો પપ્પા, અક્ષરમાળા
હા હા, હવે આ જ કર્યા એકદમ મસ્ત.
કઈ કઈ છે ને, સ્કૂલના મેડમ તો રોજ કરાવે જ છે, પણ ટ્યુશનના મેડમને છે ને કયેક કયેક જ્યારે નવરા ન હોય ને, બહુ લખવાનું આ લોકોને બહુ શીખવાડવાનું હોય ને, ત્યારે કયેક કયેક ન કરાય, કયેક કયેક તો કરાવે, રોજ કરાવે પણ કયેક કયેક જ ન કરાવે.
હમ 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 હા, બહુ બહુ કામ હોય તે ન કરાવે.
ગૌડીમાંથી આવી મને શું મળ્યું કહું?
હું મળ્યું?
લિપસ્ટિક, નેલ પોલિશ, બ્રેસલેટ, ચાંદલાની ડબ્બી, રૂમાલ હતો ને મેં હારે.
હા હા, મળી મળ્યો. અરે વાહ, સરસ લ્યો. નેન પોલીસ છે. હા, મને નામ ભૂલાઈ ગયું મારી દીકો.
હવે બ્રેસલેટ પહેર લઉં.
હાથમાં ટાઈટ છે એમ
હાથમાં હાથમાં કેમ તાણ હોય એવી રીતના પહેરે.
વાવ, મને બ્રેસલેટ કેટલા છે! વાવ, ઓ ઓ, હવે આવું છે લિપસ્ટિક છે ને, હાલે છે કે નથી હાલતી?
હમ
તો
તાર પપ્પાને કરી દે.
આ હાલે.
મારે થોડી કરવાની મારી દીકો. આ કરી મામા દીકો.
મેં લિપસ્ટિક હોતે કરી લીધી.
ચાંદલો લગાવ રોજ સ્કૂલે જાય ને તે.
ચાંદલો તો લગાવશે મારી દીકો. તો કેટલો ચાંદલો લગાવે ને મસ્ત લાગે કારે લાગે ને.
સૌ સૌ સંગીતાબેન ઘેર આપી ગયા.
અરે વાહ, તને બધું આપી જાય. હું સંગીતાબેન, તાર મમ્મીને બધું આપી જાય, તને બધું આપી જાય. મારે મહેન્દ્રભાઈને કેવું પડશે? મને કઈ કેવી છે? હે, તાર મમ્મીને જ દે.
હું પેલા સમજી ખાઈ જા.
હારો હારો માલ વીણી વીણી ખાઈ જાય, પડતો પડતો માલ જ ખાવું એવું હતું.
મારે મારે લાવ. એટલે આ તો મસ્ત છે. rahi રહી હું શું પૂછશે મારી દીકો?
હું હું પપ્પા, હું છે ને તમ તમને માથું વળદો.
માથું ઓળતી હતી. વળતી ને મારી દીકો.
હાલો હાલો
હા હા હોય. હમ હા હા, વળતી સાચું જ હોય ને.
હાલો, વળદો ને સાચું? હાલો વળદો મારા પપ્પાને.
હમ
હાય ફ્રેન્ડ્સ, આજે હું મારા પપ્પાને માથું વળદો.
મારી દીકો, મને નીંદર બહુ આવે છે, શું કરશું?
હોઈ જાઓ.
સુઈ જાઓ.
હા,
મસ્ત કરી દે, વળતી. હં
તમે ઉઠશો ને? હે, ત્યારે તમે જોજો, પેલા હુઈ જાઓ અત્યારે.
હા, સુઈ જાઓ. હા, મને ચશ્મા કાઢ લે હાલ મારી દીકો.
હા, તમને સબસ્ક્રાઈબ. હું
ચશ્મા મસ્ત પાછળ મૂકી દઈએ. હમ હાલો.
મસ્ત નીંદર આવી જાય મારી દીકરો મને.
મસ્ત આવી જાય.
એ તો મને કીધું નહીં તે એક્ઝામમાં શું લખ્યું મારે દીકો આજ?
હમ એક્ઝામમાં પૂરેપૂરા આવશે.
બધાય પૂરેપૂરા આવશે, કાલે પૂરેપૂરા અને આજે પૂરેપૂરા.
હા
તો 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 એવોર્ડ લેવા જવું પડશે મારે.
હા, ચાલીસમાંથી ચાલીસ જ આવશે.
પાક્કું?
પાક્કું
હા હા, તો સારું લે.
પાક્કું પાક્કું પાક્કું.
હવે કાલ કાલ કેની છે એક્ઝામ?
હા,
કાલે એક્ઝામ કેની છે?
કાલે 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 કલ્લોની છે, કલ્લો.
હમ કલોલની
હમ એન કાલે એન કાલે ગણિતની એક પરીક્ષા થઈ.
એક પરીક્ષા છે.
પપ્પા, તમે વાળ કેવા સિલ્કી થઈ ગયા.
મારા મારા દીકરો સિલ્કી જ છે મસ્ત. જો
કંઈક એક ન જ હોય એટલે, કંઈક એક ન હોય એટલે કહું છું.
હે, અને સિલ્કી હોય એટલે જ એવા થઈ જાય છે.
હવે તમને ઓલો મસ્ત.
હા, મને બહુ નીંદર આવે છે મારો દીકરો, તું ઓળ દેશે ને. એટલો બધો ડાયો કીધું નથી જો તું મારો દીકરો. તોફાન કહીશો તો ઘેરે નથી કરતી? હમ
મમ્મીને પૂછ્યો નથી કરતી, મમ્મીને પૂછ્યો નથી કરતી.
હમ હે સેતુ, સેતુ તોફાન કરે છે rahi?
હમ.
હે,
ક્યારેક કરે.
ક્યારેક કરે, હવે નહીં કરે, હવે નહીં કરે ને મારો દીકરો?
પપ્પા, હું ક્યારેક એટલે હું કેસ કહું, તોફાન કરું પણ કેમ કરું કહું?
હા, એટલે શું કહેશ? હમ
મને છે ને ભેળ, મને છે ને ભૂખ ખોરાક આવીને ઝાંસી લાગી હોય ને
મમ્મી રોવે ને એટલે કે
હા,
તો ભેળ ખાવું, મને ભેળ બહુ ભાવે, એટલે મમ્મી પાછી ભેળ નો જ બનાવવા દેતી.
ભેળ બનાવે ને તો તને એને તાર મમ્મીને એમ થાય કે rahi નહીં ક્યાંક જાડી થઈ જાય તો પાછી ભેળ ખાય, એવું થતું હોય. હમ મતી કહું હું સુઈ જાઉં છું.
હાલો હુઈ જાઓ, હું તમને મસ્ત માથું ઓર દઉં.
હમ હા,
તમે ઉઠશો ને ત્યારે જોજો ડોન લાગવાના છે, જોજો
ડોન નથી બનવું મારે, મારે દીકો ડોન બનીને ક્યાં જવું છે આપણે? ડાયા બનવાનું, ડોન બનવાનું.
ક્યાં લાગો છો હવે. મસ્ત તમને માથું ઓર દો ને.
હા.
ખમો, તમે છો એટલે તમને છોકરા નહીં લાગો.
હમ
ખમો,
લે, હા, આંબોડો લઈ ચાલો.
અંબોડો લઈ દઈ, અંબોડો લે ને બધા જેન્ટ્સ ફ્રેન્ડ્સ, બધા જેન્ટ્સ અંબોડો લે ને ભાઈ.
હમ બીજા લેતા કે ન લેતા હોય, મને ન ગમે આંબોડો એવો. મને વાળ એ મોટા ન ગમે એમાં દીકો, દાઢી ન ગમે.
અરે અરે અરે, દાઢી મને નો ગમે તમારી, વાગે મને.
હા, લાગે તને મને દીકો? હા, દાઢી તો મારે રાખવી જ નથી.
પપ્પાની ફ્રેન્ડ્સ ચોટી લેવાઈ ગઈ છે મસ્ત. હવે તમને લાગશે હું ચોટી નાના છોકરાની જેમ લાગે. ખમો, હમણાં બે મિનિટ માથું બતાવું. હાય ફ્રેન્ડ્સ, કાલે મારે કલોલની એક્ઝામ છે તો મેં કલોલની તૈયારી કરી લીધી છે. મારો હવે સાંજ પડી ગઈ છે તો હવે અમે સુવાની તૈયારી કરીએ છીએ. મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો અને સબસ્ક્રાઈબ કરો. બાય, નેક્સ્ટ વિડીયોમાં મળશું.